નમસ્તે મિત્રો, જય માતાજી, બાપા સીતારામ, જય શ્રી કૃષ્ણ. તો આપણે ગાજરનો હલવો બનાવવાનો છે. 100 વ્યક્તિ માટે 10 કિલા જેવો ગાજરનો હલવો બનાવું છું. તો આવી રીતે આપણે કમ્પ્લેટ ગાજરના હલવાની રેસીપી આપું છું. કોઈ પ્રસંગ હોય તો આવી રીતે બનાવજો. ગાજરના હલવામાં નખાતું બધું મટીરિયલ હું તમને જોખીને બતાવીશ. પહેલાં ગાજરને આવી રીતે ફોલી નાખવાના. 8 કિલો ગાજર લેવાના. ગાજરનું વજન હું તમને ફોલાઈ જાય પછી બતાવું છું. તો આવી રીતે કમ્પ્લેટ ફોલી નાખવાના, કારણ કે ગાજરની ઉપરની સાલમાં ધૂળનો ભાગ હોય અને ગાજર રેતીમાં થાય, એટલે કમ્પ્લેટ આવી રીતે ગાજરને ફોલી નાખવાના. ગાજરના હલવામાં ગાજર ફોલવા ફરજિયાત છે. ગાજરને મેં ફોલી નાખ્યા છે. હવે એને સરસ પાણીએ ધોઈ નાખીએ. ગાજર આપણે ફોલી નાખ્યા હોય તો એ અમુક ભાગ ધૂળનો રહી જાય, એટલે એને આવી રીતે એક બે પાણીએ ધોઈ નાખવાના અને ઉપરની ડીટનો ભાગ રહેવા દેવાનો, જેથી આપણે ગાજર છીણવામાં સારું રહે. બાઉલ હોતું ગાજરનું વજન 770 બતાવે છે. 700 ગ્રામ જેવી સાલને કચરું નીકળી ગયું છે અને 200 ગ્રામનું કદાચ બાઉલ હોય, એટલે આપણે 7 કિલો જેવા ગાજર છીણ્યા પછી વધ્યા છે. હવે આપણે આવી રીતે એને છીણી નાખીએ છીએ. ગાજરના હલવામાં આવી રીતે ખમણીથી જ ખમણવાના ગાજરને, કોઈ બીજી કારીગીરી નહીં કરવાની કે મિક્સરમાં કે તો એમાં ટેસ્ટ સારો ન આવે. આવી રીતે આપણે આવી ખમણીથી બધાય ગાજર હાથે હાથ કિલો ખમણાઈ જાય. અને આપણે જે ઉપર ડીટનો ભાગ રાખ્યો હતો એ પકડવામાં કામ લાગશે ગાજરને. 3 નંબરની ખમણીથી આપણે હાથે હાથ કિલો ગાજરને આવી રીતે ખમણી નાખ્યા છે. હવે આપણે ગાજરની હલવો બનાવવાની તૈયારી કરી દઈએ. 8 કિલો ગાજર લીધા હતા અને આ 5 લીટર દૂધ લીધું છે. દૂધને પહેલાં આપણે ગરમ કરી દેવું. દૂધને આપણે એક ઉફાણા સુધી ગરમ કરી અને પછી એની અંદર ગાજર છીણેલું નાખી દેવું. દૂધ ગરમ થઈ ગયું છે, એક ઉફાણો આવી ગયો છે. હવે આપણે છીણેલું ગાજર નાખી દઈએ. ગેસ ધીમો કરી નાખવાનો. એક એવડી મોટી કડાઈ રાખવાની, તો બધા ગાજર આપણે નાખી દઈએ છીએ.
સીણેલા સાતે 7 કિલો ગાજર આપણે નાખી દઈએ. આરામથી ગાજર ઢોરાય નહીં એવી રીતે નિરાંતે નાખી દેવાના. અને અત્યારે ગેસ ધીમો રાખવાનો અથવા ગેસ બંધ કરી દેવાનો ગાજર નાખતા હોય ત્યારે. અને હવે પછી તવીથાથી સતત ગાજરને આપણે હલાવતા રહેવું, એટલે નીચે તળિયે સોટે નહીં. ગાજર જો તળિયે સોટી જાય ને બળી જાય તો હલવાનો સ્વાદ બગડી જાય. એટલે હવે જ્યાં સુધી ગાજરનો હલવો બને નહીં ત્યાં સુધી સતત તવીથાથી હલાવતું રહેવાનું. આવી રીતે એક મોટો તવીથો રાખવાનો અને એક મોટી કડાઈમાં ગાજરનો હલવો બનાવવાનો. 100 વ્યક્તિ માટે 10 કિલા જેવો ગાજરનો હલવો બનાવશું આપણે. આમાં મટીરિયલ તો 5 કિલો દૂધ, 7 કિલો ગાજર, હજી 2 કિલો ખાંડ આવશે, 1 કિલો માવો આવશે. પણ ગાજરમાં પાણીનો ભાગ હોય ને તો એક આ ગાજરનો હલવો બનતા દોઢક કલાક જેવો સમય લાગશે, એટલે બધું પાણી બળી જાય અને 7 કિલા જેવો જ માલ વધશે મટીરિયલ. તો ગેસ એટલો ફૂલ ફાસ્ટ રાખવાનો. અને આપણે ગાજરનો હલવો બનાવીને અત્યારે 10-15 મિનિટ થઈ ગઈ છે. જો દૂધ ઉકળવા માંડી ગયું છે ને આવી રીતે હું સતત ગાજરના હલવાને હલાવતો રહેવાનો, એટલે હું તળિયે સોટે નહીં અને ગાજરના હલવાનો સ્વાદ બગડે નહીં. એટલે આવી રીતે સતત તવીથાથી ગાજરના હલવાને હલાવતું રહેવાનું. ગાજરનો હલવો આપણે પકવીએ એને 20 મિનિટ જેવો ટાઈમ થઈ ગયો છે. જો આ દૂધ ઉપર ઉકળવા માંડી ગયું છે અને થોડું થોડું દૂધ બળવા માંડી ગયું છે. બધુંય દૂધ બળી જાય, ગાજરમાં રહેલું પાણી બધું બળી જાય, પછી જ આપણો ગાજરનો હલવો તૈયાર થાય. અને ગાજરનો હલવો બનાવતા લગભગ દોઢક કલાક જેવો સમય લાગશે, એટલે 90 મિનિટ થઈ જાય ટોટલ. અને આપણે ગેસ તમને બતાવ્યો એમ ફાસ્ટ રાખવાનો, એટલો બધી ફાસ્ટ નહીં રાખવાનો કે બધું બળી જઈને બહાર નીકળી જાય ને એવો સ્વાદ બગડી જાય એવું નહીં. જે પ્રમાણે તમારે ગાજર બકડિયાને ને ગાજરને જરૂર હોય એ પ્રમાણે ગેસ રાખવાનો. આપણું દૂધ ને ગાજરમાં રહેલું પાણી બધું બારવાનું છે અને આને એક રીતનો માવો બનાવી દેવાનો છે ત્યાં સુધી આપણે પકાવશું. તો અત્યારે પાછું 10 મિનિટ પછી મેં શૂટિંગ કર્યું ચાલુ, એટલે આને 30 મિનિટ જેવી સમય થયો છે. હજી આપણે 1 કલાક ગાજરને હલવાને પકાવશું. પછી આમાં 30 મિનિટ પછી આપણે ખાંડ નાખશું. તો થોડું દૂધ પાછું બળી ગયું છે. ગાજરનો હલવો પાકે એને 40 મિનિટ જેવો સમય થઈ ગયો છે. 40 મિનિટ પછી આવી રીતે થાય. હજી ગેસ એટલો જ હાલે છે. હવે આપણે જોખીને ખાંડ લઈ લઈએ. 2 કિલો ખાંડ નાખવાની છે.
2 કિલો.
તો આ 7 કિલો જેવો હલવો બને એમાં આપણે 2 કિલો ખાંડ નાખી દીધી, 5 લીટર દૂધ નાખ્યું હતું, 7 કિલો ગાજર ને 2 કિલો ખાંડ ને 1 કિલો હવે ગાજરનો હલવો તૈયારી થાય બનવાની એટલે માવો નાખશું. આપણે ખાંડ જોખવા ગયા હતા એટલે ગેસ હાવ ધીમો કરી દીધો હતો, એકદમ દીવા જેવો. તો તમારે એવું હોય કે તો ગેસ ધીમો કરી દેવાનો, ગેસ ફાસ્ટ રાખીને ક્યાંય જવાનું નહીં. ગેસ ફાસ્ટ હોય તો તવીથાથી સતત હલાવતું રહેવાનું, બાકી 2 સેકન્ડમાં નીચે તળિયે ચોંટી જાય અને બળી જાય એટલે ગાજરનો હલવાનો સ્વાદ બગડી જાય. આપણે ખાંડ નાખી છે તો પાછું થોડુંક દૂધનું ને પાણીનું પ્રમાણ દેખાય વધારે. હવે આપણે હજી ગાજરના હલવાને 30 મિનિટ સુધી પકાવીએ. ખાંડ નાખીએ એટલે ખાંડ ઓગળે એટલે પાછું દૂધ એ વધારે લાગે, એટલે પાછું 30-40 મિનિટ પકાવવું પડશે. તો ગાજરનો હલવો પાકીને 50 મિનિટ જેવો સમય થઈ ગયો છે. હજી 40 મિનિટ સુધી આપણે આવી રીતે જેવી રીતે પકાવ્યો એવી રીતે 40 મિનિટ સુધી ગાજરનો હલવો પકાવશું. થોડુંક ખાંડ નાખશે ને એટલે પાછું દૂધનું ને પાણીનો ભાગ દેખાવા માંડે, થોડોક માવો આપણો એમાં પાણીનો ભાગ વધારે દેખાય. ગેસ ફાસ્ટ કરી અને 40 મિનિટ સુધી પકાવી દઈએ. ગાજરના હલવામાં મહેનતનું કામ છે, થોડુંક ટાઈમ રાખવો પડે તો જ ગાજરનો હલવો સારો અને ટેસ્ટી બને. આ માપથી ગાજરનો હલવો બનાવવાનો. ગાજરનો હલવો બનાવીને 75 મિનિટ જેવો સમય થઈ ગયો છે. હવે 15 મિનિટ થાય. આપણું લગભગ પાણી બળી ગયું છે અને આપણે આ 1 કિલો માવો લીધો છે. કોરો માવો આવે એ કોરો માવોને આવી રીતે નાના નાના ટુકડા કરીને નાખવાનો, એકારે આખો નહીં નાખી દેવાનો. તો આપણે નાના નાના ટુકડા કરી અને 1 કિલો માવો નાખ્યો છે. માવો નાખીએ એટલે માવો દૂધમાંથી આવે એટલે હજી પાછો આપણો ગાજરનો હલવો થોડો ઢીલો પડશે અને જે માવામાંથી અને પાણી ગાજરનું પાણી થોડુંક નીકળે એ બધું બળી જાય. જો આ પાણીનો ભાગ દેખાય છે એટલે હજી આપણે ગાજરને હલવાને થોડોક ગેસ ધીમો કરી દેવાનો અને 15 મિનિટ પકાવશું. પછી આપણો ગાજરનો હલવો કમ્પ્લીટ તૈયાર થઈ જશે. હજી આપણે ગાજરના હલવાને 15 મિનિટ પકાવશું અને આની અંદર આપણે એલચી જાયફળનો ભૂકો નાખી દેવું જે મસાલા માટે. અને ગાજરનો હલવો બની જાય પછી આમાં તમને જે ગમતા ડ્રાયફ્રૂટ નાખવાના, ખિસમિસ, કાજુ, બદામ, દ્રાક્ષ. તો આવી રીતે ગાજરનો હલવો પાકીને 80 મિનિટ જેવો સમય થઈ ગયો છે. થોડો પાણીનો ભાગ. હવે એમાં એલચી, જાયફળ ને આમાં થોડી ખાંડ નાખી હતી એટલે દળાઈ જાય છે એલચી ને જાયફળ, તો એનો પાવડર નાખી દઈએ ફ્લેવર માટે. એલચી જાયફળથી ગાજરના હલવાનો ફ્લેવરને સ્વાદ સરસ આવશે.
85 મિનિટ જેવો ગાજરના હલવો બનાવી એનો સમય થઈ ગયો છે. સહેજ હજી થોડુંક 5 મિનિટ આપણે પકાવીને પછી ગાજરનો હલવો તૈયાર થઈ જશે. હવે થોડું આપણે 250 ગ્રામ જેવું ઘી નાખી દઈએ છીએ. ઘી નાખ્યા પછી 5 મિનિટમાં ગાજરનો હલવો તૈયાર થઈ જાય. તો 250 ગ્રામ ઘી નાખવાનું, વધારે ઘી નાખવાની જરૂર નથી. ઘી હોય તો ગાજરના હલવાનો સ્વાદ સરસ આવે. તો ઓરિજિનલ દેશી ઘી નાખવાનું. ગાજરનો હલવો ટેસ્ટી બનાવવો હોય તો થોડો ટાઈમ લાગે છે. આપણે 5-7 લીટર પાણી બાળતા સમય લાગી ગયો છે ને હવે જો આપણો ગાજરનો હલવો તૈયાર થઈ ગયો છે. આવી કન્ડિશનમાં ગાજરનો હલવો થઈ જાય એમ લાગે ખાવાની મજા આવશે, એટલે ગેસ બંધ કરી દેવાનો. અને હવે આપણે ડ્રાયફ્રૂટ નાખી દઈએ છીએ. અને થોડા ડ્રાયફ્રૂટ આપણે જ્યારે ગાજરના હલવાને પીરસવાનો થાય ત્યારે નાખશું. અને થોડા આપણે વિડીયોમાં દેખાય સારો એ માટે અમે બદામની છીણ અને ખિસમિસ લીધા છે, એટલે ડ્રાયફ્રૂટ નાખી દેવાના. પિસ્તા છે, કાજુ છે, તમે તમારે મનગમતા બધા ડ્રાયફ્રૂટ નાખી શકો તમે. તો આવી રીતે ગાજરનો હલવો તૈયાર થઈ ગયો છે. વિડીયો ગમે તો લાઇક કરી દીજો, શેર કરી દીજો, ચેનલમાં નવા સબસ્ક્રાઈબ કરી લેજો. મળીશું એક. જય માતાજી, બાપા સીતારામ, જય શ્રી કૃષ્ણ.